Welcome back to Pehli Mahiti. Forest વનરક્ષકની final answer key, જી હા, છેલ્લામાં છેલ્લી Final Answer Key release થવાની છે. તેનો સમય અને કઈ તારીખે જાહેર થશે તેની પૂરેપૂરી માહિતી આ વિડીયોના અંત સુધીમાં તમને બધાને મળી જશે. તો આપણે વાત કરીએ forest વનરક્ષક answer Key, તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ શ્રી હસમુખ પટેલ સાહેબે ટ્વીટ કરી છે કે પ્રિય ઉમેદવાર મિત્રો, વન વિભાગની ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની રિવાઇઝડ Final Answer Key તારીખ 15 જુલાઈ 2024 સોમવારે સાંજે 7 વાગે જીએસએસબીની વેબસાઇટ પરની લિંક, જે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તે લિંક દ્વારા તમે આ તમારી Final Answer Key તમે જોઈ શકશો. આ રીતની ચોક્કસ માહિતી મેળવવા માટે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને જરૂરી લાગતા વળગતા ઉમેદવારોને પણ શેર કરો, જેથી કરીને તેમને પણ ખબર પડે કે ફોરેસ્ટની છેલ્લામાં છેલ્લી Final Answer Key હવે આવી ગઈ છે.